ભાઈ, એક બસની અંદર કેટલું ડીઝલ હમાય તમારે જોવું? અને આ પેટ્રોલ પંપની કિંમત કવડી છે? 8 કરોડ જેટલી. 8 કરોડ કીધા. ઓ ભાઈ, અહીંયા તો હિડન માઇક રાખ્યું છે. આપણી બધી વાતો છે ને રેકોર્ડ કરીએ, એટલે અમે અમારા 35 કરોડના બિઝનેસની વાત અહીં કરવાના નથી. અને હેને સરકારની નજરમાં ના આવે ને, એટલે જો આ લોકોએ ઉપર હે ને કાગળ ઢાંકી લીધું. શું કે હરિયાળી હરિયાળી દેખા હે ચારે કોર હરિયાળી. આ વનસ્પતિ હરિયાળીની વાત કરો, મને ખબર છે તમારા મનમાં શું હાલે છે. આ તમને નોર્મલ લુગડાની ઠેલી દેખાય, જોઈ લ્યો. Ram ram dayarane, સ્વાગત છે નવા વ્લોગમાં. અત્યારે બધા ઉતાર એટલે હું ધીરે ધીરે બોલું. બુલેટ પેલા બહાર કાઢ લો, પછી બીજી વાતો કરો. इंसान को एक चीज़ भूलनी नहीं चाहिए, वो क्या है? उसकी औकात. જો કે औकात તો આપણી સ્પ્લેન્ડરની નથી, સાયકલ જેટલી છે. ફોર વ્હીલ આવી પછી ભાઈ આપણે બુલેટને વતાવવાનું જ બંધ કરી દીધું. બુલેટ નહીં, સ્પ્લેન્ડર, ટુ વ્હીલ, બધી ગાડીઓને વતાવવાનું બંધ કરી દીધું. પછી મને મારી બુલેટ સાંભળી, મને કહે કે ભાઈ, તું તો મને ભૂલી ગયો હ, મીના રાણી કઈ કઈને તે બહુ જજા વ્યૂ છાપી લીધા હે ને હવે ભૂલી ગયો, કામ પતી ગયું એટલે. ના, મેં કીધું મોજ કર. ભાઈ આવી ગયો હે વળી પાછો બુલેટ ઉપર સવાર થઈને. આપણે ક્યાં જવાનું છે? સુરત જવાનું છે. એટલે બુલેટ ઉપર જઈને આપણે સુરત નથી જવાનું, બુલેટ લઈને તો આપણે ભાટિયા સુધી જવાનું છે. ભાટિયાથી આપણે દ્વારકા જવાનું છે. દ્વારકા એક ભાઈ બહુ મસ્ત બસ આવી છે એસી વાળી, આપણે એનો વીડિયો બનાવવાનો છે, એના માટે આપણે સુરત જવાનું છે. જો કે વીડિયો લગભગ આવી ગયો છે, પછી હું આ શૂટ કરું. ઓ my God, યહાં તે રોડ બન રહી હે, રોડ બને હે ભાઈ. પવન બહુ જાજો હે, અવાજ નહીં આવે છે. જોઈ લો, રોડ સુધારે હે. વાહ મોદીજી વાહ, આવ્યા એ ભેગું કામકાજ ચાલુ કરી દીધું. બૂમ ગાઈસ, બુલેટમાંથી આપણે પૂગી ગયા છે ભાટિયા અને ભાટિયાથી આપણે જવાનું છે દ્વારકા, કારણ કે દ્વારકાથી જ આપણો વીડિયો થવાનો છે સ્ટાર્ટ. દ્વારકા જઈએ એ આપણે બસ લઈને. અમે એટલે કેટલા જણા છે ખબર? ચાર જણા છે. આખે આખી બસ ખાલી છે. સ્પેશિયલ દ્વારકા વીડિયો બનાવવા જવા હોય ને, ખાલી બસ લઈને જાય છે, ઓનલી બસ લઈને જ જાય છે. હવે નોર્મલ લોકો એ કેમાં જાય છે? ટુ વ્હીલમાં જાય, ફોર વ્હીલમાં જાય. જે લેજન્ડ લોકો હોય ને બસમાં જાય. ભાઈ, જો આખી બસ જો ખાલી છે, આખી આખી ખાલી બસ લઈને આપણે ક્યાં જવાનું છે? દ્વારકા જવાનું. અરે, અહીં તો લાઇટો બાઇટો બહુ જોરદાર ચાલુ થઈ ગઈ, પણ આ બસ નહીં, આપણે એસી વાળી બસ દેખાડી હોય ને, એ તમે જો કે ઓલરેડી વીડિયો જોઈ લીધું હોય. એ બસ જોવા જઈએ ભાઈ, એસી બસ હે ફૂલ જોરદાર, એક નંબર. જોઈ લ્યો ભાઈ, નીકળી હે. અમે દ્વારકા પૂગીને ડાયરેક્ટ ત્યાં જ આપણે વીડિયો શૂટ ચાલુ કરીએ, ત્યાંથી ત્યાં હું સુરત. ભાઈ, એક બસની અંદર કેટલું ડીઝલ હમાય તમારે જોવું છે? જો ભાઈ, આની અંદર જો ડીઝલ આપણે ભરવાનું, નોઝલ મૂકી દીધી હો ભાઈ. કાંટો હેલો જ જાય છે, હેલો જ જાય છે. 20એ પૂગ્યો છે. 20માં તો પુરવાર નહીં થાય, કારણ કે 20, 25, 30, 35, 40, 42, 42 સુધી તો આપણી શિફ્ટે ખાઈ જાય. શિફ્ટ તો આની વડી ટાંકી આવે, જવાનું કવડી ટાંકી આવે છે ભાઈ. કાંટો સિલસિલો હજી ચાલુ છે ને પૂગ્યું છે. કાંટો ક્યાં પૂગ્યો છે? 173, 74 સુધી પૂગ્યું છે. 150 ને ક્રોસ કરી ગયું છે. જોવાનું છે બહો એ પૂગીએ કે બહો ઉપર વહી જાય. કેટલી વાર છે ભાઈ અમે અહીં ઊભા છે અને આ ઉપલો આંકડો તમારે જોવા જેવો જ નહીં રહે હો. તો ભાઈ, આ હે ને કાંટો હે ને ઊભો જ નથી રહેતો. 282 એટલે કે 300ની આસપાસ પૂગવા માંડ્યો છે. અને હજી ટૂંકમાં ઓલો પેલો કટ નથી આવ્યો, ખબર? ઓલો આ ટક નેરો બંધ થઈ જાય છે, હજી પેલો કટ નથી આવ્યો. 298 અને ઉપર તમે આંકડો જોઈ શકો છો. રીતા જોવા જેવો નથી રહ્યો ભાઈ. મહિનાથી ભાઈ આપણું શિફ્ટનું આવી ગયું આની અંદર.
ગાઈસ, આપણે સુરત પૂગી ગયા હે. ક્યાં પૂગી ગયા હે તમને ખબર હે? જામનગર, જામનગર યાર, મને જામનગર ક્યાં છે? કામરેજ આપણે પૂગી ગયા હે. અને અટાણે અમારે હે ને બહાર રખડવા જવાનું હે, કંઈ પ્લાનિંગ નતો, એમને એમ ખાલી હે ને ઓલો બસનો વિડીયો બનાવવા હતો આપણે આવ્યા હતા. તો નીકળી ગયા હે સુઝુકી બ્રેઝા લઈને. વાહ ભાઈ વાહ, ગમે ગયો પણ ભાઈ શિફ્ટને ના પૂગ્યા. પૂગે શિફ્ટને?
ના પૂગે, શિફ્ટ ને કોઈ આપે.
તો પછી ડીઝલ એન્જિન, ડીઝલ એન્જિન હો. તો ભાઈ સુરતમાં આપણો કોન્ટેક્ટ જબરા હે, ભાઈબંધ જ પેટ્રોલ પંપ હે કે જરીક આવો આવો યાર. અને આ પેટ્રોલ પંપની કિંમત કવડી હે? 8 કરોડ જેટલી હે.
8 કરોડ કીધા હોય.
વાહ બાપા, 8 કરોડ હો યાર. હવે ભાઈ આપણે કેમાં બ્રેઝામાં રખડતા હતા ને હવે હે ને હાઈન થઈ ગયો ને ધંધા ટાઈમ થઈ ગયો. એટલે જો આ કેન્યા વાળી ગાડીમાં રખડવાનો એ કેમાં હે? ઇકોમાં. તમારો ભાઈ પહેલી વાર ઇકો હાંકવાનો હે. હા ભાઈ વાહ, એસી બેસીને હે ને બધું એલા.
બધું ઇન્ટિરિયર ફૂલ.
સીએનજી હે, petrol diesel?
CNG petrol.
CNG હે ભાઈ. જો ઝવેલીની કીટ એની અંદર. કઈ વાંધો. ઓ ભાઈ, અહીંયા તો હિડન માઇક રાખ્યું હે. આપણી બધી વાતો હે ને રેકોર્ડ કરીએ, એટલે અમે અમારા 35 કરોડના બિઝનેસની વાત અહીં કરવાના નથી.
छोटी बच्ची हो क्या?
તમારો ભાઈ અટાણે હાકે હે ભાઈ ઇકો સીએનજી એ ફેલ કરેલો. ભાઈ આમાં લીવર લાગે ને તો એક ભેગું લાગે, ના લાગે તો કઈ ના લાગે, એના જેવું. હોરન સાંભળો એકવાર. ये क्या हो रहा है ભાઈ? સિટીમાં ભાઈ ઇકો હાકો હા, એ દૂધના કેન નો ભરેલો હો ભાઈ. જો કે અટાણે ખાલી છે, ભર્યું તો આની શું હાલત થાય ભાઈ? આ સુઝુકીની ગાડીને આ લોકો ખચોડે જ છે કાયદેસર રીતે.
વેલ્યુ નહીં હે.
ભાઈ રખડતા રખડતા આપણે આવી ગયા હે સુરતના મહારાણા પ્રતાપ ગાર્ડનમાં. જોઈ લો આવો ગાર્ડન ભાઈ, બહુ એટલે બહુ જાજુ જબરું છે. છોકરામાં અહીં જો ગેમ રમે છે, ફેમિલી લોકો ટાઈમ એક્સપેન્ડ કરે છે ને મારી નજર કહ્યું ને કપલિયા ઉપર છે. કપલિયા જોયા નથી ને આપણે ભાઈ ડાયરેક્ટ 5x zoom મારી ને કહેવું તો ભાઈ આ કપલના પેરેન્ટ્સ કોણ છે? ફટાફટ કોમેન્ટ કરો.
साले तेरी जॉब और तेरे मालिक को खा जाऊंगा।
અહીંયા તો હે ને અલગ અલગ ડિવિઝન કરવામાં આવ્યા. પાર્ક બહુ જબરો છે સુરત સિટીમાં ભાઈ. એવડો પાર્ક હતો નહીં, બહુ મોટું ચેલેન્જિંગ કામ છે. સ્કેટિંગ વેટિંગ છે ને બાજુમાં છે ને તાપી નદી છે, એ તમને દેખાડી દઉં પોસિબલ થાય ને તો. ને એક ટ્રેન છે ને પટરીમાંથી હે ને બહાર નીકળી ગઈ છે, જોઈ લ્યો અહીંયા પાર્કમાં આવી ગઈ છે. અને હેને સરકારની નજરમાં ના આવે ને એટલે જો આ લોકોએ ઉપર હે ને કાગળ ઢાંકી લીધું, એટલે કોઈને ખબર ના પડે ને કે અહીં ટ્રેન આવી છે. જોયું ને ડ્રાઈવર લોકો કેવું મગજ વાપરું, પણ આ પકડાઈ દેવાની છે ને આના ઉપર હે ને ફાઇન થવાનો હોય હોટ. ડીઝલ હે ને પૂરું થઈ ગયું ને તે આ ટ્રેનને હે ને ઇલેક્ટ્રિક બનાવી નાખી, મોટરું ફિટ કરી નાખી છે. જોઈ ને આ ઇલેક્ટ્રિક એન્જિનિયરના કમાર હશે કે નહીં હશે?
આપણો જોઈએ.
હા તો પછી ભાઈ એટલે જ ઇલેક્ટ્રિકલ એન્જિનિયરની એટલી ભાઈ ડિમાન્ડ છે. જોઈ લો ચાર્જિંગ કરવી પડે છે, આના ઉપર પેનલ્ટી લાગવી જોઈએ. શું કેવું છે? પટરીમાંથી તો યાર અહીંયા આવી ગઈ છે રોડ ઉપર. અહીંયા
આકડિયા નાખેલા છે.
આકડી નાખ્યા હે ને, મને એવું લાગે છે. જોયું ને ઘટના, ટેક્સ ચોરી જ કરવો છે બધી જગ્યાએ. અહીં પાર્કમાં યાર ઝીણકા છોકરાને બધા રમતા હોય, ટ્રેન આવી રીતના માથે આવી જાય તો એ બધાને શું હાલત થાય?
बंद करो, हाथ जोड़ के मैं।
ભાઈ આ પાર્કની એક આપણે કામ ગયું, સુરત સિટીમાં ગયા ને આટલી ગરમી, એટલી ગરમી ને એટલો ઉકળાટ થાય ને આ પાર્કમાં ભાઈ એવી ઠંડા રખે ને શું કામ ખબર? ચારે કોર તમને જો અહીંયા હે ને શું કે હરિયાળી હરિયાળી દેખા હે, ચારે કોર હરિયાળી. આ વનસ્પતિ હરિયાળીની વાત કરો, મને ખબર છે તમારા મનમાં શું હાલે છે.
રાજાજી.
સ્કેટિંગની વાત કરતો હતો ને, તમારે ના આવડતું ને તો જો અહીં ભાડે સ્કેટિંગ છે, જો દેખાય. અટાણે જો છોકરા રમે છે બધે. ડાયરેક્ટ 5x તમને મારું.
અહીં કેમ બધા છોકરા રમે છે ને તમારે ભાડે જતા ને તો અહીં ચડી જાય, 50 રૂપિયા ભાડું છે. આ પાર્કના ભાઈ આપણે એન્ડમાં આવી ગયા ને તમારે તાપી માતાના દર્શન કરવા છે એમ કંઈ વાંધો નહીં. હા હે, આ જો આ તાપીને દર્શન કરી લે, તાપી કહેવાય, કંઈ હોય નહીં. આને કોઈ જરીક કચરો જરીક વધારે છે. જો આપણી બધી જ ભૂલ છે, આપણી બધી પરજા જોઈ લો, ખાઈ ખાઈને બધું અહીં જ નાખે પ્લાસ્ટિક. ભાઈ આપણે જ લાંબા ગાળે નુકસાન છે, એટલે થોડુંક યાર સમજો ને, થોડુંક સુધરો. તાપીના દર્શનમાં તમને જોવાની મજા નથી આવી ને કંઈ વાંધો નહીં. અહીંથી ભાઈ 5x મારી દઉં, મજા નહીં આવે, રેવા દે. એરિયલ વાડ આવી જાય. હા, ગાર્ડન ને પાર્ક ને એવું છે ને સિટીમાં બનાવવું જરૂરી છે, કારણ કે ત્યાં બધા કેમાં રહેતા હોય? ફ્લેટમાં રહેતા હોય, આખો દી નોકરી કરતા હોય, બહાર કંઈ રખડવાનું જવાનું હોય નહીં, ફરિયા બરિયા કંઈ હોય નહીં. એટલે આવું શનિ રવિ કે કાં તો ભાઈ નવરા થાય ને એટલે જો અહીંયા બધા રખડતા હોય. એટલે હે વાહ ભાઈ વાહ, મહિન્દ્રા થાર 4x4. તો અહીંયા છે ને દેશી જીમ આપ્યું છે, જો કે હે ને આને જીમ જ કહેવાય. અને અહીંયા હે ને આ ભાઈબંધ મને કંઈક ચેલેન્જ આપે. હું ચેલેન્જ આપો?
પાંચ પાંચ કરી દે.
પાંચ પાંચ ઊભા ઉપર
ના થાય.
એટલું બધું હે? કઈ રીતે કરવાનું?
એ ભાઈ ઊંચા કર. ઓ.
1 2 3 4 5 6 7 8 9 10. હજી થઈ ગયા ભાઈ. ખજૂરનું આ ઝાડવું છે. ખજૂર ક્યાં એલા? અને ખજૂર ક્યાં ગયા બધા? હે હે, સીઝન વહી ગઈ છે, નકર ત્યાં છોકરા રહેવાના દે.
સીઝન વહી ગઈ ને અત્યારે. સીઝન નથી ને.
ખજૂરના ઝાડો ભાઈ
વેકેશન પડ્યું ને તમારા છોકરા તોડી ગયા લાગે.
તોડી ગયા લાગે. આ સુરતની પ્રજા ક્યાંય ના જરવાઈ હતી, બહાર કાઢ્યા જેવી નથી. માં રખડી લીધું ને ભાઈ, ભાઈબંધને બહુ જાજુ આપણે સંભળાવ્યું ને પછી મને લઈ આવ્યો. ક્યાંય લે પ્યોર ફ્રેશ અને હેલ્ધી. એટલે આવી વસ્તુ કઈ રીતે હેલ્ધી થવા માંડી છે?
પહેલેથી.
પહેલેથી. આ સુરત વાળા યાર ગધડીના ગમે ને હેલ્ધી વસ્તુ કે હેલ્ધી કેને કહેવાય તને ખબર હે?
ચોકલેટ.
ચોકલેટ ને હેલ્ધી ના કહેવાય, લીમડાના પાંદડાને હેલ્ધી કહેવાય. એવું જડે હે અહીંયા? કઈ નથી જડતું ને બહાર નથી પીવું હાલ.
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો, અમે જે કેફેમાં આવ્યા છે ને એ કેફેના ઓનર હતા ને એ પેલા હે ને બહુ એટલે બહુ જાજા હે ને ટિકટોકના વીડિયો બનાવતા. હું શું કામ કહું તમને ખબર? રિંગ લાઇટો જોઈ લો ભાઈ, કવડા મોટા ટિકટોક, કવડા મોટા ટિકટોકર છે. આવડી મોટી ભાઈ રિંગ લાઇટો રાખી છે. ગાઈસ, આપણે મગાવી લીધું છે. આ શું હેલા? ચોકો ચિપ્સ વાળું કંઈ છે? આ કંઈ ચોકો ચિપ્સ વાળું હે, કિટકેટ હે, ટિકટોક હે. અચ્છા, અને આ હે ને શું કહેવાય?
Crunch coco.
Crunch coco. ઓ ભાઈ ઓ, ખાઈ લે. હાલો એ ભાઈ, સ્નેપ પાડ લે, સ્નેપ પાડ લે. જોયું ને સ્નેપ પાડીને ભાઈ અટાણે સ્નેપચેટમાં અમીર દેખાવા જોઈએ તમે. એ સ્નેપ તો મારે પડે બાકી, ફટાફટ પાડ લઉં. હાલો, કેફેમાં ભાઈ આપણે બધું ખાઈ પીને આવ્યા છે ને સુરતની ટ્રાફિક તો જવું યાર, અડધી કલાકથી આમ ટ્રાફિકમાં જ છે. જોઈ લો આગળ એટલી સેમ પાછળ એટલી ટ્રાફિક છે ભાઈ. જવતા અહીંયા સિગ્નલ ભાઈ અહીંના હે ગંધારીના ભાઈ, ત્રણ ત્રણ પાંચ, સોરી, 5-5 મિનિટ ઊભા રખાવા એવા સિગ્નલ છે. જોતા ભાઈ અહીંયા તો ભાઈ જે ટાયર કાઢી છે ને એ સાચો વળ્યો. મિત્રો, વળી પાછા આપણે હે ને ડેરી આવી ગયા હે. અને આ તમને આ નોર્મલ ઠેલી દેખાય છે ને, ખોલો તો ભાઈ આ ઠેલીને જરાક. આ તમને આ નોર્મલ લુગડાની ઠેલી દેખાય, જોઈ લ્યો આની અંદર માલ જોઈ લ્યો એકવાર તમે ખાલી જોઈ લ્યો. આ ઉપર ખાલી બહુ બહુ નહીં, બાકી હેઠે બધી 500 500 ની છે. આ ભાઈ આ ભેહું વાળાનો જો આ કમાલ છે. આવ્યા તો ભાઈ ઇકોમાં અને જવાના હે ગુંડાની ગાડી. આ ગાડી કઈ છે ભાઈ, ફટાફટ હે ને કોમેન્ટ કરી નાખજો. જોઈ લ્યો જૂનો લોકો ભાઈ. ઓ ભાઈ, આની અંદર જોતો સ્પેસ તો જો કેટલો હાજો ભાઈ, લેગ રૂમ છે. એવું નહીં કે આ સીટ આગળ પાછળ થાય, અને સીટ હે ને ચોટેલી હોય, આગળ પાછળ નહીં થાય.